અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કુટાય, કોરિયા એટલે કોળી, કોળી કુટાય ને ઢોળિયા ચૂંટાય. હે, ધવલભાઈને અમે જ કીધું છે.
કનુભાઈ, તમે તૈયાર થઈ જજો. કોળીનો દીકરો કાલે તમારી સામે મેદાનમાં આવી રહ્યો છે, આવી જજો મેદાનમાં.
પારડીના ઓરવાડ ખાતે જ્યારે શિવદર્શન હોટલમાં એક મિટિંગ રાખવામાં આવી હતી, ત્યારે આ કનુભાઈ દેસાઈ, જે ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે કોડિયા કૂટાઈ અને ઢોડિયા ચૂંટાઈ, એ કહેવત છે અને એ ઉત્તમભાઈના જમાનાથી ચાલી આવેલી છે, એ કહેવત છે. પણ કનુભાઈ દેસાઈ દ્વારા આ એક સમાજ ઉપર ટિપ્પણી કરવામાં આવી અને સમાજ માટે ટિપ્પણી કરવામાં આવી છે. એના માટે જ નવસારી જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ શૈલેષભાઈ દ્વારા એક ચેતવણી આપવામાં આવી છે અને એમણે કીધું છે કે જ્યારે આ નિવેદન સામે આવ્યું છે, લોકોને સોશિયલ મીડિયામાં નિવેદન વાયરલ થયું છે, ત્યારે શૈલેષભાઈએ જણાવ્યું છે કે હું એમની સામે મેદાને છું અને એમને પૂછવા માંગુ છું, જો એ માફી ન માંગે તો આગામી સમયમાં અમે ધરણા અને આંદોલન પણ કરીશું.
કે આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ ક્યાંક એમની મગજની ડાગડી છટકી ગઈ છે, ક્યાંક એવો ભાન ભૂલ્યા છે, સમાજની માન મર્યાદાઓ ભૂલ્યા છે. અને એનો આજે જીવતો જાગતો એક દાખલો, પહેલા ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરવામાં આવી, બહુ બેટીઓને વખાણી, અને ત્યારબાદ ગઈકાલે આપણા વલસાડના ધારાસભ્ય અને નાણામંત્રી એમના મોઢે વાત બોલવામાં આવી કે કોળિયા કૂટાય છે અને ધોડિયા ચૂંટાય છે. અરે કનુભાઈ, એક મંત્રી થઈને તમને શરમ આવવી જોઈએ આવી ભાષા વાપરવાની. આ લોકતંત્રનો અમે હિસ્સો છે. અનંતભાઈ ધોડિયા પટેલ છે, પરંતુ એ લોકતંત્રના હિસ્સા રૂપે અમે એમને મતદાન કરીએ છીએ. ત્યારે તમારી જે આ વાણી છે એને તમે પાછી ખેંચજો, નહીં તો કાલથી અમે તમારી સામે ધરણા પર ઉતરવાના છે. જો માફી નહીં માંગશે તો અમે એમને એમની ઓકાત બતાવી દેવાના છે. અરે કનુભાઈ, ધોડિયા ચૂંટાય છે, પરંતુ કોળી અને ઢોળી એક થશે તો તમે ક્યાંય ના નથી રહેવાના. હું તમને ચેતવણી આપું છું. આજે તમારી સામે એક જ વાત કહેવા આવ્યો છું. કોળીનો દીકરો છું, સોનું નથી માંગતો, રૂપિયા નથી માંગતો. અનંતભાઈ અમારું સ્વાભિમાન છે અને અમારા સ્વાભિમાનને હેઠા નહીં પડવા દેતા. અમે તમારી સાથે છે. આપણે એક થઈને લડવાનું છે અને અનંતભાઈને દિલ્હી બતાવવાનું છે અને કનુભાઈને એની ઓકાત બતાવવાની છે. આપણે સૌ તૈયાર છે.
આમ જોઈએ તો કોળી સમાજમાં ભારતીય જનતા પાર્ટીની વાત કરવાની જરૂર જ નથી. કોળી સમાજનો ઉમેદવાર હોય તો પણ કોળી સમાજે ભારતીય જનતા પાર્ટી માટે કામ કર્યું છે એ સર્વવિદિત છે. અને આપણી જૂની કહેવત છે, પ્રકાશચંદ્રજી, તમારા કાંઠા વિસ્તારમાં ગમે ત્યાં છે, અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કુટાય, કોરિયા એટલે કોળી લોકો, કોળી કુટાય ને ધોડિયા ચૂંટાય. હે, ધવલભાઈને અમે જ કીધું છે. એટલે કોઈ પણ કોંગ્રેસી સામે બાત ભીડવાની હોય તો આ સમાજે હંમેશા બાત ભીડી છે.
ભાજપના નેતાઓ દ્વારા હવે તો એવું લાગે છે કે ફક્ત જાતિવાદ અને ધાર્મિક રાજનીતિ કરતા હોય એવું જ લાગે છે અને એવું જ જણાય આવે છે. જ્યારે પરસોત્તમ રૂપાલાનો પ્રશ્ન શાંત થયો નથી, પરસોત્તમ રૂપાલાનો જે ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી શાંત થઈ નથી, ત્યાં જ એક નવી ટિપ્પણી બહાર આવી છે.